દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ડભોઈની સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વામિનારાયણ ગુરુકુલના કેપી સ્વામી, GUJARAT રાજ્ય શિક્ષક મહાસંઘ, રાજ્ય કર્મચારી મહામંડળ તથા સંયુક્ત મોરચાના સભ્યો મોટી સંખ્યામાં રક્તદાન શિબિરમાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર GUJARAT રાજ્યમાં નમો કે નામ રક્તદાન અંતર્ગત ત્રણસો ત્રીસથી વધુ કેન્દ્રો ઉપર રક્તદાન કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાંથી ડભોઈ અને શિનોર તાલુકાના કેન્દ્ર સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય ખાતે રાખવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં ભાવનગર ગુરુકુળના સ્વામી શ્રી કેપી સ્વામીએ હાજરી આપી શુભેચ્છા પાઠવી હતી. કાર્યક્રમમાં રાજ્ય સંઘના મહામંત્રી જેમિન પટેલ, આચાર્ય સંઘના પ્રમુખ અશ્વિનસિંહ ગોહિલ, મહામંત્રી ચેતન પટેલ, તાલુકા સંઘના ઉપપ્રમુખ અમિત પરમાર અને મંત્રી સર્વોદય પાટીદાર સહિત મોટી સંખ્યામાં શિક્ષકો તથા સરકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ શિબિર પારુલ હોસ્પિટલ અને વડોદરા એસએસજી હોસ્પિટલની રક્ત બેંકોના સહયોગથી યોજાઈ હતી, જેમાં પાંચસોથી વધુ યુનિટ રક્ત એકત્રિત થયું હતું.